જુનાગઢમાં આજે સફાઈ કામદારની હડતાલનો ત્રીજો દિવસ. સતત ત્રણ દિવસથી સફાઈ કામદારો છે હડતાળ પર. સફાઈ કામદારો દ્વારા સફાઈની તમામ કામગીરી બંધ રાખવામાં આવી છે. પડતર પ્રશ્નોની માંગને લઈને સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે. શહેરના વેપારીઓને સહકાર આપવા સફાઈ કામદારોની અપીલ. માલીવાડા, માંગનાથ સહિતના વિસ્તારોમાં કામદારોની અપીલ. સફાઈ કામદાર યુનિયન દ્વારા દુકાને દુકાને જઈને કરવામાં આવે છે અપીલ. માંગો સંતોષવામાં નહીં આવે તો ત્યાં સુધી આંદોલન, હડતાલ ચાલુ રાખવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જી વિજય, આપના નામથી.
મારું નામ વિજય વાળા છે. હું સફાઈ કામદારના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા જુનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદાર કર્મચારીના પ્રાણ પ્રશ્નને લઈને ત્રણ દિવસથી સતત હડતાલ ચાલુ છે. શહેરની સફાઈની કામગીરી બંધ છે, તેનું અમને ખૂબ જ દુઃખ છે. પણ અમારા સાચા અને ન્યાયી પ્રશ્ન છે, હલ થઈ શકે એમ છે, તેમ છતાં પણ આજ સુધી પ્રશ્ન હલ નથી થયા. તેને લઈ અને અમારે હડતાલ કરવી પડી છે. તે બદલ હું શહેરની ને તમામ વેપારી મિત્રોની, વડીલોની, આગેવાનોની, બધાની હું માફી માંગુ છું. પરંતુ આગામી દિવસોમાં અમારા પ્રશ્ન હલ થાય તેના માટે વેપારી મિત્રો, શહેરીજનો માન્ય કમિશનર સાહેબને, મેયર સાહેબને, અધિકારી પદાધિકારીઓને ફોન કરીને, પત્ર લખીને, ઈમેલ કરીને, ત્રણસો અગિયારની એપ ઉપર ફરિયાદ કરીને અમારા પ્રશ્ન હલ થાય તેવી અપીલ કરો તેવી હું બે હાથ જોડીને વિનંતી કરું છું.